કોડીનારથી ડોળાસા સુધી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ફોર ટ્રેક સિમેન્ટ રોડનું કામ 2015થી ગોકળ ગાયની ગતિથી ચાલી રહ્યું છે, ત્યારે આ રોડમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે 18 કિલોમીટરમાં આ રોડના અનેક સ્થળો તૂટી ગયા છે અને જે નિયમ મુજબ નવો બનાવવો જરૂરી છે, પણ અહીં તો આ ભ્રષ્ટાચાર છુપાવવા ઢાક પીછડો કરવા માટે આવી રહ્યો છે. અને છેલ્લા 10 વર્ષથી કોડીનાર ડોળાસા વચ્ચે ફોર ટ્રેક રોડનું કામ ચાલી રહ્યું છે અને હજુ ક્યારે પૂરું થશે નક્કી નથી. તો આ દરમિયાન ડોળાસા કોડીનાર વચ્ચે અનેક સ્થળોએ રોડમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. તે પૈકી કેટલીક જગ્યાએ આ તિરાડો 2-2 ઇંચ પહોળી થઈ ગઈ છે, જે તૂટેલો રોડ ફરી બનાવવો જ પડે અને અન્યથા રોડનું ભવિષ્ય ધૂંધળું છે. અને પણ આજે તો પણ આ રોડમાં સિમેન્ટની રગડી પૂરવાની કાર્યવાહી ચાલુ છે. એનો અર્થ તો એ થયો કે આ તૂટેલો રોડ ફરી બનાવવાને બદલે થીગડાથી કામ ચલાવવાનું કારસ્તાન ચાલી રહ્યું છે.